રાજકોટ જિલ્લાના સરધાર ગામમાં રજવાડી ઉત્સવ મેળાનું આયોજન કરવામાં આવ્યું. રાજકોટના સરધાર ગામે લોકમેળાનું આયોજનમાં માનવ મહેરામણ મેળાની મોજ માણતા જોવા મળ્યા. મેળામાં સામાન્ય માણસોનો મિજાજ જાણવાનો પ્રયત્ન કર્યો, જેમાં લોકોનો ઉત્સાહ જોવા મળ્યો હતો. લોકોને આ મેળામાં સારી એવી વ્યવસ્થા જોવા મળી. આયોજકોનું સારી એવી વ્યવસ્થા જોવા મળી અને લોકોએ મન મૂકીને મેળાની મોજ માણી હતી. વધારેમાં લોકોના સારા એવા પ્રતિભાવો જોવા મળ્યા હતા. પ્રાઇવેટ મેળો છે પણ રાજકોટ લોકમેળા કરતાં ખૂબ જ સરસ આયોજન કરેલું હતું. લોકોએ ખૂબ જ આનંદ કર્યો. પંદર દિવસ માટે મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. હજુ આવતી પચીસ આઠ બે હજાર પચીસ સુધી ચાલુ રહેશે. નાના બાળકો, લેડીઝ માટેની સેફ્ટી માટે વીસ સીસીટીવી કેમેરા પ્લસ દસ બાઉન્સર, વીસ સિક્યુરિટી રાખવામાં આવ્યા હતા અને મેળાની એન્ટ્રી વિનામૂલ્યે રાખવામાં આવી હતી અને પાર્કિંગની વ્યવસ્થા પણ વિનામૂલ્યે કરવામાં આવી છે. આ મેળામાં અંદાજિત દરરોજના ચારથી પાંચ હજાર પબ્લિક મેળાનો લાભ માણી રહ્યા છે. મેળાની અંદર આખા મેળામાં નેટ પાથરવામાં આવી છે. સ્ટેજ પ્રોગ્રામ પણ રાખવામાં આવ્યો હતો. લોકો આરામથી બેસીને પ્રોગ્રામ માણી શકે તે માટે પણ આયોજન કરેલું હતું. છેલ્લા ત્રણ વર્ષથી મેળાની આયોજન કરેલ છે. આજુબાજુના પાંત્રીસથી ચાલીસ ગામના લોકો મેળાનો લાભ લઈ રહ્યા છે. સ્ટેજ પ્રોગ્રામમાં જુનિયર નરેશ કનોડિયા, મુનાભાઈ તેમજ હિરોઈન રેણુકા રાઠોડ, આજુબાજુના ગામનો સપોર્ટ, પોલીસનો સપોર્ટ બાદ આયોજકોએ પણ ભારે જહેમત ઉઠાવી હતી. કમલેશ વસાણી, શાપર, વેરાવળ.
હું ડાન્સર રેણુકા રાઠોડ. સરધારમાં હું પહેલી વાર પરફોર્મન્સ કરવા આવી છું, પણ મને ખૂબ મજા આવે છે, કારણ કે પરફોર્મન્સ કરવાથી પબ્લિક સિટી બી સારી મળે છે. અહીંના પબ્લિક જે જે જોવા માટે આવે છે એનું બી સારું, મતલબ મજા આવે છે એમ, લાઈક મળે છે, બધું મજા આવે છે. અને સ્ટેજ ઉપર અમારા, હું અહીંયા ફર્સ્ટ ટાઈમ આજ ચાર દિવસથી ડાન્સ પરફોર્મન્સ કરી રહી છું અને મને પહેલી વાર અહીંયા સરધારમાં પરફોર્મન્સ કરીને ખૂબ આનંદ થયો છે. અને હું સેકન્ડ ટાઈમ બી એવું ઓર્ગેનાઇઝરને વિનંતી કરીશ કે મને અહીંયા આવવા માટે બુક કરે. પણ thank you, મને બહુ મજા આવી આવીને સરધારમાં ફર્સ્ટ ટાઈમ. Thank you. જય હિન્દ, જય ભારત.